ગામમાં આવી ગયા છે અને આજ તો રવિવાર હતો એટલે શૂટિંગ છે, તો કોમેડીનું આપણે શૂટિંગ કરવાનું હોય. તો આપણે મંદિરે આવી જઈએ, ખોડિયારમાંના દર્શન બર્શન કરી દીધો. જો આ છે મંદિર ખોડિયારમાંનું, આ અમારા સધીમાનું મંદિર. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈને ગામમાં બધા ભાઈઓ તૈયાર થઈ જાય તો કોમેડીનું શૂટિંગ કરવાની તૈયારી કરી. તો બ્લોગમાં આગળ બનાવી રહેજો. જો જો શૂટિંગ લઈએ કટ પાડીએ એ તમને બતાવીએ. તો બધા તૈયાર થઈ જાય બતાવું, જોડે રહેજો. જય માતાજી. ગામમાં શૂટિંગ કરવાનું તો જો બતાવું તમને ના ભાઈઓ બધા જો તૈયાર થઈને આડે આ બે જણા, આ અમુક તૈયાર થઈ, સગરલાલ, ટપુજી.
જય માતા મિત્રો, વ્લોગમાં બન્યા જો શૂટિંગ ચાલુ કરી નાખ્યું, કન્ટિન્યુ બતાવીએ.
આ પીપુરા આ આ નવો માલ, નવો માલ. અને તું ગામમાં બધા છોકરા કહેજે પાહો તો પતંગો મારા બાપાએ લાવી દીધું. હા, હવે આવે એટલે નકર કોઈને હજુ ખબર નહીં.
દુકાને શૂટિંગ ચાલુ કરી દીધું હોય પતંગની. જો બતાવો
પતંગ અરે પતંગ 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 ગરમ હતો એવું કેવું.
નટુ કાકાનો પહેલો કટ. પવાની દુકાન છે ભાઈ, પતંગ લેવા હોય તો કહેજો.
અરે જમીન વેચી તો હો પૈસા ગણે ભાઈ, આ જમીનો નહીં વેચવાય.
મજૂરી કરી લાવો, ખબર પડે.
ચાલુ થઈ ગયું હો, એક એક બે કટ પત્યા, બીજા બધા બાકી હો.
દુકાન તો તમે જોઈ જ હે, ટપુજીનો કટ આવી ગયો.
ભાઈ હા, સીધા મહિનો જ રવા આવ્યો તો વાંધો કે
જો
હા, તો મહિનો અવાજ આવે. લ્યો આવો. તમે આટલો ચાલુ કરો.
ઠંડી
આ મારી મારી છોકરા મને તો બોલાવે નહીં, બોલા શું કરવાનું હોવાની.
આટું દેખાતા નહીં ગયા. આડો આટું ઘેર નહીં. એ બાપુજી,
કોણ આવે?
લે ઓળખતા નહીં યાર.
બાપુજી બોલો બોલો.
હા, તે વાંધો નહીં, અમે અનુ લાવ્યો નહીં તે કઈ લઈ લેશું અમે અમે
એ તમારે જે કરવું હોય, હું તો અત્યારે જવું બહાર.
સારું હેડો.
ભાઈ જો આ છે નટુજી, આપણો નટુ કાકો.
તો સાહેબ મારા મિત્રો, આપણો શૂટિંગ લગભગ અડધું પૂરું થઈ ગયું. પતંગ વિશે શૂટિંગ એટલે આપણું અડધું શૂટિંગ પૂરું થઈ ગયું બોલો. અને આ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને નટુ કાકો આજ તો પતંગ વાળા દુકાન વાળા બનાવી જો. આ બે હા વિડીયો આટલો કટ તો પૂરો થઈ ગયો.
કટ પૂરો થઈ ગયો, બીજો ગામમાં ચાલુ છે કટ. હું રોમા ખેડાભાઈ મોર કલાકાર.
હમ પતંગ લેવા લઈ જજો, પૈ કહેતા નહીં.
પતંગ લેવા જ લઈ જજો, બાકી આલું છું ના આલું તો વાંધો નહીં.
હવ.